આજે મિત્રો હું તમને એક એવી સત્ય ઘટના જણાવવા જઈ રહ્યો છું, જેનાથી તમારા જીવનની અંદર ઘણા બધા ફેરફારો તમે માણી શકશો. એક પરિવારની અંદર સાહેબ એવું બન્યું કે છોકરાની બાર તેર વર્ષની ઉંમર હતી ત્યારે જ એના પપ્પાનું અવસાન થાય છે અને છોકરાની એટલી સમજણ પણ ના હોય. બધા જ કુટુંબના પરિવારના ભેગા થઈ અને બધી જ વિધિ કર્યા બાદ જ્યારે એ બધું પંદર વીસ દિવસ પછી પતાવી અને છોકરાના ઘરમાં એક મુઠ્ઠી એક હીરા હતા, એટલે એ છોકરો એ હીરા લઈ અને એના મામાની પાસે ગયો. એના મામા પણ હીરાના વેપારી હતા, એટલે એને એના મામાને કીધું કે મામા, આ હીરા આપણે વેચી નાખીએ. એના મામાએ હીરા જોયા અને એને જે સાહેબ એને જવાબ આપ્યો કે અત્યારે આપણે આ હીરા વેચવાની કોઈ જરૂર નથી, તું અત્યારે અહીંયા મારા ભેગો હીરાનું કામ શીખ અને વેપાર શીખ અને આ હીરા ઘરે સાચવીને રાખી દે, સમય અંતરે આપણે હીરાને વેચશું. એટલે સાહેબ એ છોકરાએ હીરા સાચવીને મૂકી દીધા અને વર્ષ દોઢ વર્ષ ત્યાં બધું કામ શીખો. એમાં એક દિવસે એના મામાએ કીધું કે ઓલા જે હીરા એ કે તું ઘરે મૂકી આવ્યો છો ને એ લેતો આવજે, આપણે કાલે કે વેપારી આવે છે એને બતાવશું. છોકરો કે ભલે કાંઈ વાંધો નહીં મામા. છોકરો ઘરે જઈને એ હીરા કાઢે છે, હાથમાં લઈને જોવે છે અને હીરા ફેંકી દે છે. આ વાતનો મતલબ સાહેબ એટલો જ છે કે જ્યારે એ છોકરાએ એની નાની ઉંમરમાં જ્યારે એને ખબર નહોતી પડતી ત્યારે એને એ હીરા એના મામાને વેચવા માટે કીધું હતું. પણ જો ત્યારે એના મામા એને એવું કહે કે આ હીરા નથી, આ કાચના કટકા જ છે, આનું કાંઈ ના આવે, તો ત્યારે એ છોકરાના મનમાં પણ એવો જ વિચાર આવે કે મામાને મારા હીરા પડાવી લેવા છે, અને કુટુંબને અને સમાજને પણ એવું જ લાગે અને બધા આવા જ નેગેટિવ જવાબ આપે કે એને હીરા ખાઈ જવા હતા, એને પચાવી પાડવા હતા, એટલે એને એવું કહી દીધું કે આ હીરાનું બજારમાં કાંઈ ન આવે. પણ જ્યારે સમય અંતરે એ છોકરાને હીરાનું ખરેખર જ્ઞાન થયું અને એની હાથે જ એની હીરાને ફેંકી દીધા, ત્યાર પછી મામા પાસે ગયો, મામાને કીધું કે મામા, એ તો હીરા નહોતા, કાચના ટુકડા હતા. એના મામાએ એને એ જ સમજાવ્યો કે જો એ સમયે મેં તને એવું કીધું હોત તો આ વસ્તુ તને ન સમજાત. આજે તું હીરાનો જાણકાર થયો છો, આજે તને સમજણ છે કે હીરો શું છે. એટલે સમાજની અંદર કોઈ પણ સંબંધમાં ક્યારે પણ એવો કોઈ પણ બનાવ અથવા પ્રસંગ બને તો ડિસિઝન કે નિર્ણય લેતા પહેલાં વિચારો, જેથી કરી અને સામેના વ્યક્તિને તમારા પ્રત્યે એવો ભાવ ઉત્પન્ન ન થાય કે એ તમને ખોટા ન સમજે. કારણ કે સાહેબ, અત્યારે સમય જ સમજાવી શકે છે, માણસ ગમે એટલું કરે તો પણ માણસને સમજાવી શકતો નથી. કારણ કે જ્યાં સુધી એ ખુદ ના સમજી શકે કે આ વાત સાચી કે આ વાત ખોટી, ત્યાં સુધી તમે કદાચ એને ગમે એમ સમજાવશો એ નહીં સમજે અને ઉલટાનું તમારા પ્રત્યે સામેના વ્યક્તિને રોષ જાગશે અને તમને એ એવી રીતના નફરત પણ કરશે. બરાબર છે, તમે સાચા જ હતા, પણ છતાંય તમારે થોડુંક નિર્ણય લેવામાં કે એને સમજાવવામાં સમય આપવો જોઈએ. સમય સિવાય માણસ ક્યારેય સમજી શકે નહીં. એટલે સમય જે શીખવાડે છે એવું જ્ઞાન માણસ ક્યારેય શીખવાડી શકતા નથી. જય હિન્દ, જય ભારત, જય સિયારામ. મારો વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો વધુમાં વધુ લોકોને શેર કરો અને કમેન્ટમાં જણાવો. જય સિયારામ.